નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પાલભાઈ આંબલીએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. પચીસ સપ્ટેમ્બર પહેલાં ક્રોપ સર્વે ઇમેજ સિસ્ટમથી ટેકાના ભાવે થયેલ પાકના રજિસ્ટ્રેશનમાં ક્રોસ ચેકિંગ કરી લેવા બાબત પત્ર લખ્યો છે. તો એમને જે પત્ર લખ્યો છે તેની વિગત આગળ આપને આ વિડીયોમાં જાણીશું. વિષય: મગફળી ઊભી છે ત્યાં સુધીમાં જ crop survey satellite image system પ્રક્રિયા પૂર્ણ કરવા બાબત. મહોદયશ્રી, જય કિસાન સાથ. જણાવવાનું કે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે થતી ખરીદીમાં ખેડૂતના નામે વેપારીઓ દ્વારા ખેત જણસ વેચવાના કૌભાંડને રોકવા માટે crop survey satellite image system લાગુ કરવામાં આવી છે તે આવકાર્ય છે. પરંતુ આ સિસ્ટમ ત્યારે જ યોગ્ય રીતે લાગુ કરી શકાય જ્યારે જમીન માપણીના કબજા અવલદોમની ભૂલો પહેલાં સુધારવામાં આવે, ત્યારબાદ જ આ સિસ્ટમનો ઉપયોગી છે. અત્યારે જ જમીન માપણીમાં ભૂલોના કારણે એક્સનું ખેતર વાયના નામે બોલતું હોય, સરકાર ગાંધીનગરથી ક્રોપ સર્વે સેટેલાઇટ ઇમેજ સિસ્ટમની ઇમેજ એક્સના ખેતર લે અને ખરેખર ખેતર વાયના નામે બોલતું હોય તો વાઈએ મગફળી વાવેલી જ ન હોય. કારણ વગર એક્સ મગફળી વાવેલી હોવા છતાં જમીનની માપણીના ભૂલને ભોગ બને છે. મહોદયશ્રી, અને આપે ભૂતકાળ પરથી શીખ મેળવવી જ જોઈએ. ભૂતકાળમાં ગત ઉનાળુ સિઝનમાં રાજ્ય સરકારે ટેકાના ભાવે ચણા, રાયડો અને તુવેરના ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ કુલ સિત્યાસી હજાર ખેડૂતના રજીસ્ટ્રેશન રદ કર્યા હતા, જેમાં તુવેરમાં સત્તર હજાર, ચણામાં બાવન હજાર અને રાયડામાં અઢાર હજાર ખેડૂતોને થયેલ રજીસ્ટ્રેશન રદ કર્યા હતા. દુઃખની વાત તો એ છે કે સરકારે જ્યારે ક્રોપ સર્વે સેટેલાઇટ ઇમેજ ચણા, તુવેર, રાયડો ખેડૂતના ખેતરમાંથી ઉપાડી લીધા પછી ઇમેજ જાહેર કરી હતી, જેના કારણે ખેડૂતે પોતાના ઘરે રાખેલ ખેત જણસ બતાવી શક્યા હતા, ખેતરમાં પાક બતાવી શક્યા નહોતા. આપને નમ્ર અનુરોધ છે કે અત્યારે ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદનું રજીસ્ટ્રેશન ચાલે છે. પંદર સપ્ટેમ્બર સુધીમાં આ રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂરી થઈ જાય ત્યારબાદ સરકાર જે મુદત વધારો કરે તે મુદત વધારો પૂરો થયા બાદ તરત જ તરત જ સરકારે ક્રોપ સર્વે સેટેલાઇટ ઇમેજ દ્વારા ઇમેજ લઈ લેવી જોઈએ અને રજીસ્ટ્રેશન થયેલા તલાટી કમ મંત્રીએ આપેલા વાવેતરના દાખલા, ખરેખર થયેલ વાવેતર અને સેટેલાઇટ ઇમેજનું દરેક ખેડૂતના ખેતરમાં સરકારના પ્રતિનિધિ એવા તલાટી કમ મંત્રી કે ગ્રામ સેવકને મોકલી તરત જ ક્રોપ ચેકિંગ કરાવી લેવું જોઈએ, જેથી જે ખેડૂતોમાં જે ખેડૂતોમાં સરકારને શંકા હોય તેનું સમાધાન થઈ જાય. ખેડૂતો મગફળી ઊભેલી પાક બતાવી શકે. મગફળી, સોયાબીન, મગ, અડદ ઉપાડી લીધા પછી સરકાર ક્રોસ ચેક કરાવી મોકલે તો ખેડૂત પાસે કોઈ આધાર રહેશે નહીં. માટે આપને અનુરોધ છે કે ખેડૂતના ખેતરમાં પાક આપને અનુરોધ છે કે ખેડૂતના ખેતરમાં પાક ઊભો છે ત્યાં સુધીમાં ક્રોસ ચેકિંગ કરી લેવામાં આવે. ખેત જણસ ઉપાડી લીધા બાદ ખેડૂતોને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં ન આવે તેવી ગુજરાત કિસાન કોંગ્રેસની લાગણી અને માગણી છે. આ હતો પાલભાઈ આંબલિયાનો પત્ર.
આજે રાજ્યના કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને ઈમેલ કરી અને માંગ કરી છે કે ગત ઉનાળુ સિઝનમાં જેવી રીતે તમે તુવેરના સત્તર હજાર ખેડૂતો, રાયડાના અઢાર હજાર ખેડૂતો અને ચણાના બાવન હજાર એમ મળીને સિત્યાસી હજાર ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કર્યા હતા. કારણ એવું આપ્યું હતું કે અમારી સેટેલાઇટ ઇમેજમાં તમારા ખેતરમાં આ કે આ પાક વાવેલો નથી. અત્યારે મગફળીનું રજિસ્ટ્રેશન ચાલે છે. રજિસ્ટ્રેશનમાં ખેડૂતે તલાટી મંત્રીનો દાખલો આપ્યો છે. હારે હારે રજિસ્ટ્રેશનમાં ખેડૂતે પોતાનો પાક પણ દર્શાવેલો છે. એટલે કૃષિમંત્રી, મુખ્યમંત્રી શ્રી, આપને અમે ગુજરાતના ખેડૂતો માંગ કરીએ છીએ કે અમે કરાવેલો રજિસ્ટ્રેશનનો પાક, તલાટી કમ મંત્રી આપેલો દાખલો, તમારી જે સેટેલાઇટ ઇમેજ લેવાની હોય ઇમેજ લઈ લ્યો અને અમારા ખેતરમાં તમારા રાજ્યના ખેતી નિયામકને મોકલવો હોય તો એને મોકલો, ડીડીઓને મોકલવો હોય તો ડીડીઓને, ટીડીઓને મોકલવો હોય તો ટીડીઓને, ગ્રામસેવકને મોકલવો હોય તો ગ્રામસેવકને, તલાટીને મોકલવો હોય તલાટીને, જેને મોકલવો હોય એને મોકલી અમારા ખેતરમાં સોયાબીન, મગ, અડદ અને મગફળી જે અમે પાક દર્શાવ્યો છે એ જ પાક વાવ્યો છે, એ ક્રોસ વેરીફાઈ પચીસ સપ્ટેમ્બર પહેલાં કરી લેજો. અમે મગફળી, સોયાબીન, અડદ કે મગ ઉપાડી લીધા પછી આ સેટેલાઇટના ઇમેજના નાટકો બંધ કરી દેજો.